જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો હવે આજે આપણા વ્લોગની શરૂઆત અહીંયાથી ચાલુ કરી દીધી છે. તો જોઈએ હવે. મોલા ઉઠ્યો કે ના ઉઠ્યો? હા, ગુડ મોર્નિંગ. આપણો બા જાગી જશે. જય માતાજી બા. જો અહીંયા પપ્પાને ભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Morning, જય માતાજી.
મોમાને ચો છે?
સુરત દર્શન કરાવી દેજો.
જોઈએ આવે સુરત દાદા. આજે તડકો વધારે આવી ગયો. આપણે મોમાને અહીંયા છે, દેખાતા જ નહીં સુરત દાદા તાજી. હા.
કેટલે ઉપર ખાતર મિલે
ઉપર જોવું પડશે. આયરે ના જાગી ના. મેં આજે તો સુરત દાદા દેખાતા નહીં બહાર.
એવું તો કાલે નતા દેખાતા. હવે તો ઘરમાં જઈને મંદિરના દર્શન કરાવી દે.
આ રહ્યું આપણે સિકોતર બાનું મંદિર છે. આ તો હવે આપણે ચા નાસ્તો કરવા. ચા મમ્મી, ચા બનાવવાની?
બનાવવાની છે હવે.
હા.
ગાઈઝ, હવે ચા મૂકીએ છીએ. પહેલાં દૂધ ગરમ કરીશું, પછી ચા મૂકીશું. વાગવામાં વાગવા 9 વાગી જશે. જોઈએ બાય હું કરીશું બધો. જો મિતુભાઈ ને અમારા ભત્રીજોને બધા બેસી જશે. અમારે તો હજી તો નાવા ધોવાનું બાકી છે. અમારા ભાઈ બ્રશ કરીને આવ્યો. મારા બાલી આવી બેસી જી બાલી. અને હવે ચા પાણી કરીને મિત્રાજના પપ્પા ઉભા છે. મિત્રાજના પપ્પાએ બ્રશ કરતા હતા, હવે બ્રશ કરી લીધે છે. અને મારા હાલ હમણાં જ ઉઠ્યો છીએ, ઉઠી અને ચા પાણી કરીએ છીએ. ઓલાદ તો હોઈએ ને એટલે બહુ જ મોડું થાય અમારે ઉઠવાનું, એટલે તો હવે ચા મૂકીએ આપણે હેડો. ગાઈસ, ચા થઈ ગઈ છે, હવે ચા લઈ જશે. તો ચા બતાવી ગઈ. તો જો ચા પીવાની ચાલુ છે. પાપડી છે ને સેવ ને છે. મિતુભાઈ, મિત્રાજના પપ્પા, મિતુન મોમા બધા પીવી છે. બોલા, ચા નહીં પીવી? આવતો રે હેડતા લે હેડ, ચા પી લઈએ. લે હેડ, તો હવે ચા પી લઈએ. આપણે ચા નાસ્તો કરી દીધો છે અને હવે જઈએ છીએ કામ કરવા માટે. મમ્મી, મમ્મી, ચા નાસ્તો કરે? જો, બધા બેસી જશે. હા સંજય, ચમનું છે, મજા?
હા, તમારે તો બધું કામકાજ ચાલુ થઈ જશે. લે હેડો તો હવે આપણે કપડાને ધોઈ નાખીએ. તો ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું છે. આમાં બુન આવી છે. હવે જમવા બેસી જઈએ આપણે. મિત્ર તો પણ બોલાવી લીધા જમવા માટે. એ જમવા આવ્યા ને તમે?
હા, નહીં બે હું.
અને મિતુભાઈ ના પાડી છે. ચમ નહીં બે હું?
પડીકો ખાઈને આવ્યો.
હવે મોલો રહી ગયો સાજે. ચમ રહી ગયો છું? હે
એ મોલો.
વીરુ? મમ્મી, ખાવું નહીં? ભયા, તારા શું ખાધું? લે હેડો તો ખાવા ભાઈ. મમ્મી, તારા નહીં ખાવાનું? મારા બાલી ઊંઘી રહી તો બધા ઘરમાં મૂકી સી. અમાર નાની સી. લે હેડો તો હવે ખાઈ લઈએ. પીને તારા નહીં ખાવું? હવે ખાવાનું ને તારે ખાવાનું. લે હેડો તો બધા ખાઈ લઈએ. હા ને, તમારે ના ખાવું હોય તો કોઈ નહીં, અમે ખાઈ લઈએ. જો ગાઈ છે મિતુભાઈ ને મિતુભાઈ મોમાન આવું ખાવાનું ભાવ. પછી પેલા રોટલા, મગ નો શાક નો રોટલી તો ના જ ભાવે ને. એ ઓમ જોજો, ઓમ મારું હમું છે. અમન તો આલો. એવું ગંધાતું જ નહીં ખાવું એઠું તમારું કોઈ ચોખ્ખું લેવું છે. આ ભયા,
અત્યારે જશો નહીં, ખાઈને આવજો.
હા, તે અમે ખાઈને આવીશું. આ ભયો તો બોલતો જ નહીં. જો ઊંધું ગાલી ખા ખા જ કરો છો હે.
પડ્યો.
આ વીરુ, વીરુ, કોક તો બોલ.
અને એ ગગા ભૂઈ જવો ને તે કે ત્રણ ફોન આયા ને મોમાના તો કે મને કોઈને ઉઠાવી ગયું. એટલે બધા ઊંઘી ગયો તને.
જો અમારો વલાદ છે ને તે ભાઈ બુનોની મોજ આવી હોય, મજા આવે. બધા ભેગો થઈ અને ઇસ્કારા કરવાના. ગાઈસ, અમે જઈએ છીએ નરોડા. હું, મારા બુન, મારા કાકાની છોકરી, મારા મમ્મી, મારા ભાઈ, બધા. મારા ભાઈ, મારા મમ્મી, મારા બુન, મારા કાકા છોકરી,
મોલો અમાર મોલો.
મોલા મોલા લીધો આઈ.
ભત્રીજો. એટલે ભાઈ તું આમ બે નહીં ના લાવી ના.
તો આ અમે ફરવા જઈએ, બતાવીએ અમે નરોડા આવો.
પોડો નહીં લેવાનો. એમનો રૂમ રાખ્યો ને તે ઊંઘ ઊંઘ જ કરે.
અમારે વલાદ ચેડું મોટું ગામ છે, બહુ મોટું જ ગામ છે.
એમ ફરવા જવા તો ફરવાનું ના હોય, ઊંઘ ઊંઘ જ કરે કે ભાઈ તો. એવું ગંધાય હોય આ અહીંયા આવે ને એટલે ઓહો.
વલાદનો બ્રિજ
અને તમે જુઓ, તો ચાલુ નહીં કર્યું આખા ગામનું, પછી તમારથી રવાશે નહીં.
સાચી વાત છે, ગામમાં ગંદકી ફેલાવાની છે.
અહીંથી જ ના દેખાય.
નર્મદા કેનાલ. ના ના, જવા દેવા તને.
ના ના.
નરોડા નરોડા બસ સ્ટેશન, આ રેલવે સ્ટેશનનું બ્રિજ છે ને, ત્યાંથી હવે નરોડા જવાનું આપણે. મમ્મી ઊંઘી જતી હશે
એમને તો ગમે થઈ જાય છે.
એટલે એમ મમ્મી ઊંઘી જાય છે ને. હા, તો બસ સ્ટેશન. આટલેથી ફૂલ બજાર ચાલુ નરોડા.
એ
અહીંથી જ લઈશું ને આપણે કપડો તો.
આગળ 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 હું આમાં તો આવું
કપડાની દુકાને આવી જશે, હવે કપડાં લઈ લઈએ. તો અમે કપડાં લેવા આવી જઈએ દુકાનમાં અને લઈ લીધે કપડો.
મોટા વાત કે આવે છે, કોઈ બોલી નહીં.
હવે જોઈએ ભાવ કરાવસ મારા મમ્મી.
કાકા ચાલે, કાકા કપડા જોવા દે.
ગમે?
900 રૂપિયાનો આવે.
ભાઈ,
800.
તો ચાલો ભાવ.
ના, મોટો લાલ મને.
આપણે બીજી દુકાનમાંથી આવી અને કપડાં લીધા, તે વગર તો મેર આવ્યો નહીં આપણો. અહીંથી લઈ લીધા છે. અહીંયા વેરાયટી બી સારી છે, કોઈને લેવી હોય ને તો નરોડામાં.
એક હલ્દીમાં પહેરવા અને મહેંદીમાં પહેરવા.
કેવું રહ્યું?
મસ્ત મજા આવી ગઈ.
મજા આવી? જો થાકી જી તે પાણી પીવા વર્ગી. ભાઈ દાબેલીનો ઓર્ડર આપસ. અમારે ખાવાની તો નહીં, આ તો ઘેર પેક કરવાની. અમે પકોડી ખાઈશું. તો ભાઈ આપણે પકોડી ખાઈએ ત્યારે મળીએ.
અમે આવી ગયા છે પકોડી ખાવા. અલ્યા, પાછળનો કેમેરો ચાલુ થાય. રામ આવે, તમે બોલી ચાલે પણ.
તો ગાઈઝ, આપણે આવી જઈએ પકોડી ખાવા માટે. અને પકોડી એ કાકા બનાવી છે, બહુ મસ્ત પકોડી બનાવે છે. બસ, શું નામ છે લારીનું? જોજે, રાધે કૃષ્ણ પકોડી વાળા છે, બહુ મસ્ત પકોડી બનાવે છે. તે બધા પકોડીના લાલચુ છે, હવે આવી જશે. બોલો, આવી છે તો ખાણી જ પકોડી હે ને? સેવપુરી ખાય પકોડી? શું ખાવું છે? પકોડી ખાય? તો હવે આપણે પકોડી ખાઈ લઈએ.
મેં તમારી ડીશ બનાવી.
કિલો ના પડી જશે. મને ઠંડી જ આપો.
બે વધારે પડે.
મને ઠંડી આપો. ઠંડી સારી લાગે. એને લેવું.
મોલા, ચમનું રહ્યું? મજા આવી ને?
જોરદાર કે.
મજા બનાવે. આ કાકાને પકોડી જેવી હોય તો એક નંબર. અમે ગાંધીનગરથી કાકા ખાવા આવીએ હો પકોડી ખાવા તો. ઈ બિચારાને ધમકાયો. એ ઈ
આખે પકડ, આખે પકડ.
એ માર્યો.
કઈ નહીં ચાલો હો. બૈરું નકરું થઈ જાય તો.
Come back. શું કરો છો?
આમ જલ્દી.
બે હું છે? અમાર નહીં બે. હા, ડુગ્યાન તો માર્યો. એ ડુગ્યાન માર્યો. માસી, શું કરો છો?
એટલે કોમ કરું છું, બોલ.
હું સિલાઈ કોમ કરો છો?
દુપટ્ટો. वो देखो बंदर आ गया.
હા, માસી કોમ કરે છે.
वो देखो बंदर आ गया, छोटा बंदर आ गया देखो.
દેવાય કરો છો? ખાતા.
એ રોમ તારી માયા.
હા, ખાઈએ.
ચલો માસા આબુ જ તમારા મત.
આપણે તૈયાર થઈ જઈએ છીએ અને નવી બર્થડે છે, એમનામાં જવા માટે મિતુભાઈ તૈયાર થાય છે. મારા બુન માથું આવી છે. મારા મમ્મીને બાઈને બેઠા છે. મમ્મી તૈયાર થઈ જી? મમ્મી તૈયાર થઈ જી? આ પેલીમાં ભાભી થાય. મોલા આવી જશે બૂટ લઈને. લે હેડા તા, હવે આપણે જવાની તૈયારી કરીએ છીએ. કમ્પ્લીટ આપણે તૈયાર થઈ જઈએ છીએ હવે જમવા માટે. આજ તો મારા પપ્પા એ વહેલા આવી જશે. મારા બાલી હજુ મારા બુનનો પાર આવતો નહીં. પપ્પા વહેલા આવી જશે. લે હેડા તા, હેડા પીનું આપણે જમવા જઈએ.
ચલો જમવા.
ચાલો. બધા વેકી છે ગાઈસ, અમે જમવા આવી જઈએ. Hi guys.
જમવાનું ચાલુ કરી દીધું. યશપાલ, થોડો, આટલો બધો ના, થોડો. એ એમાં અડધામાંથી અડધો હાલજે.
આટલો જ.
ના, આટલો બધો નહીં. ના, પેલો મૂકે ને હાલ દે મને. અમારે યશપાલ જ વેકવા વર્ગે.
ના, બે બે જ મૂક. અલ્યા, એક લઈ લે. ના, બગાડે નહીં, પડતા બગાડે નહીં. એ તો પાછી આવી લે. રસોઈયા ઉભા
ઓ ભાઈ, આટલી બધી ના.
એ કાઢિયા.
ના.
એ જલ્દી પાર મેલ ને એના.
હવે કુણાલ,
લાઈન.
કુણાલ, આ શું કર્યું? આટલા બધા ના મૂકે પાપડ. પીનું અમે લઈ લે થોડા પાછા.
ના, મી લીધા.
એ રવિ, પાપડ લેતા ને.
જો કુણાલના પાપડ પતી જાય ને, તે પાપડ મંગાવે, ખાવાના જ લાગે છે. ચાલો, ચાલુ કાઉન્ટરે ખાવાનું ચાલુ કરીશ કુણાલે.
આ બ્લોગ બનાવે બધા. યુટ્યુબમાં સર્ચ આવું બધું શીખવાડવું લે.
અમાર ટીકુ.
અરે, આવું શીખવાડજો નહીં લે તો જ લે.
લે હેડો, બધાને લઈ લીધું જમવાનું. હા રિયા, આમાં કાકી. લે હેડો, જમવા બેસી જઈએ. તો ગાઈઝ, અમે જમવા બેસી જઈએ છીએ અને ફૂલ ફેમિલી છીએ. જો આજે બધા આમાં કાકી, મારા મમ્મી, મારા ભાભી, ભત્રીજી, મારા બુન, પેલા મારા ભાભી, આ બે મારા કાકીઓ છે, આ મારા ભાભી, મારા બુન, આ મારા કાકા છોડી. તો હવે જમી લઈએ. જમવામાં તો પૂરી, શાક, ભાત, દાળ, પાપડ ને લાડવો. તો જમીન પછી મળીએ. બહુ ભૂખ લાગી છે. કાલુ કાકા, માં ખાધી કે નહીં ખાધી? અમારા જીજાજી. અરે ફુવા ખાવા બેઠા. જો મારા ફુવા ખાઈશી હો. ટીનાભાઈ, અમારા કાકા થાય. દીપા કાકા, હો બકા કાકા, મજા? હા, જો શંકુ કાકા. હા, તો આપણે જમીન બાઈને કરીએ છીએ. પીનું આદીમાં બુન છો. લેડો તો જમી લીધી, લેડો.
ની મસ્તી ચાલે છે.
તો ટીકુડાને લે, વકીલ છે કઈ. જઈ છે. આ વકીલ છે કઈ.
આ વકીલ છે, વકીલ, વકીલ.
એ મોડું બંધાવી
તો
જો આ મસ્તી જો ચાલે.
જો મારી સોગાની યાર, મેં પ્રેમથી વિશ્વાસ રાખીને ના લે યાર, તમારે વિશ્વાસ રાખી.
આ પેપ્સી ખાવા માટે પૈસાની ચૂંટ થતી હતી.
બહુ ટાઈમ પછી પેપ્સી પીધી. લે ભાઈ.
આ સાઈડે બધા આ પેલા વકીલ, અમારા વકીલ મોમાં. આ મોઢું બતાવો, કોઈ નહીં કોઈ આવવાનું.
બોલો ભાઈ.
આઈ બધા.
એ મારું હરખું એડિટ કરજો ભાઈ, પેપ્સી પીવી છે મેં.
હું પેપ્સી આપી આવી દો.
એ હો લે.
અલા, મને લાઈ હું પેપ્સી કોકની બે પેપ્સીઓ તો લીધી છે, એટલું તો ખબર જ છે. કોને લીધી ને ખબર. તો બર્થડે ની કેક કપાઈ જશે આપણે.
રિયાનો બર્થડે નથી હો.
માતાજી મિત્રો, અમે આવી રહ્યા છે રામદેવપીરના પાઠમાં. તો અમારા પુષ્પરાજ. હેલો, જય માતાજી મિત્રો, અમે આવી રહ્યા છે અહીંયા. પુષ્પરાજ અને ચુચીનો બર્થડે હતો, તો એટલે અમે પાઠ હતો, તો અમે બધા ખૂબ મજા કરી અને બર્થડે બી ઉજવી ગયો છે. Thank you, bye, next video મળીશું.
મિતુભાઈ, 5000 સબસ્ક્રાઈબર થયા આપણે, તને ખબર છે? નહીં ખબર? તો કમ્પ્લીટ 5000 સબસ્ક્રાઈબર થઈ ગયા આપણા. તો ગાઈઝ, આપણે 5000 સબસ્ક્રાઈબર થયા છે કમ્પ્લીટ. 2 વાગવા આવ્યા છે, 2 વાગે જાગતો હતો અને હાલ જોઈ 5000 સબસ્ક્રાઈબર પૂરા થયા આપણા. સાહિલ, મારે 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા આજે. ભાઈ, 5000 સબસ્ક્રાઈબર પૂરા આપણા આજે. Thank you. Vinu,
બોલો.
આપણે 5000 સબસ્ક્રાઈબર પૂરા થયા આપણી ચેનલમાં આજે.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. મિત્રાજ, 5000 subscriber પૂરા આપણા આજે. ચમ હું કરો લે? તમે કેટલી ખુશી થાય? તમે કેટલી ખુશી થાય?
ખુશી તો થાય જ ને, પણ શું કરું હું એમ?
લે હેડા, તો આપણે પાર્ટી કરવા જઈએ રાત્રે 2 વાગે. જો અમાર ભત્રીજો. હા, તો ગાઈઝ, આપણે 5000 સબસ્ક્રાઈબર પૂરા થશે અને આજે રોમાપીનો પાર્ટ છે, તો એનો વિડીયો કાલે મુકાય છે, પરમ દિવસ મુકાશે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ગુડ નાઇટ, જય માતાજી.